એટલે આપણે રૂપે મળ્યું ને ભગવાને મળ્યો. નકર આ રૂપ ને ગુણ બે ભેગા ન હોય, કાં ગુણ હોય ને કાં રૂપ હોય. આ જો આ કાશ્મીરમાં ભગવાન રૂપ દેવાનું ચાલુ કર્યું કાશ્મીરથી, બાબા એ રૂપ દેતા દેતા દક્ષિણમાં પહોંચ્યા ને અય્યો રામા સ્વામી, કલર જાય તો પૈસા પાસા. ઓલા મહેમાન આવ્યા ને, મહેમાન તો છોકરા કીધું નહોતા માનતા. મહેમાન આવ્યા ને ગરધણીના છોકરા ફળિયામાં એવા રમે, ઘણી હનહું કરી ગરધણીએ, બે જાઓ બે જાઓ, પણ એ માને ઉલ્લી ઉલ્લી મહેમાનના ખોળામાં પડ્યો. કોક બેન જવું પડ્યું કોક તે મહેમાને કીધું કે આ તમારા છોકરા માનતા ના લાગે. તક તમને કેમ ખબર પડી? તક તમારું નથી માનતા એટલે. કારણ કે માનતાનો છોકરો લાડક્યો હોય ને, પાણા એટલે પીર કરે ને દેરા એટલે દેવ કરે, ક્યારે દીકરાનો જન્મ થયો હોય, એ લાડક્યું છોકરું હોય ને એ ખબર પડી જાય માનતાનું જ હોય. વાત એ હાલે છે સાહેબ કે આ આ રૂપ અને ગુણ બે આપણને મળ્યા. નહીતર તમે સાંભળો કે રૂપ કાશ્મીરમાં લઈ દેતા દેતા દક્ષિણમાં પહોંચ્યા એટલે કલર ગયો હાવ, ખાલી આખું દાંત બે જ તબકે. હમણાં તો હું ગયો હતો ને એ બધું પ્રોગ્રામ તો આગળ આગળ આપણે તો કળશમ કાંકરા નાખીને ખખડાવે. અમે પહેલી વાર ગયા ત્યારે કીર્તિભાઈ આપણે મેંગ્લોર ગયા, કા ભાઈ? હા, ધરાર. એક ભાઈ કીધું કે તમે ગરીબ કેમ થઈ ગયા હતા? કે મોટાના વેમમાં. એ કે એણે મર્સિડીઝ લીધી તો અમે હું લોને લીધી હપ્તે. આઈ કે. હા, એક ભાઈ તો મારી પાસે ગાડીની વાત કરું ને તો એક ભાઈ મારી પાસે મને કે મારા ભાઈ હવે તો કેટલું સરસ થઈ ગયું, કેવી ગાડીઓ બધી નીકળી, દસ દસ તો એરબેગ. એટલે આપણે એમ થાય કે આને ભટકાવવું જ છે ગમે એમ કરી. મને કે દસ દસ એરબેગ ગમે એ બાજુથી ભટકાય ને તો એરબેગ આવી જાય, આપણે મરીએ જ નહીં. હું કહું વેમમાં ન રહેતો, આપણી વખતે એરબેગ ખુલે નહીં. અને ત્રીજી વાત એ કહું, આપણને વેમ છે કે આપણી વ્યવસ્થા છે, આપણી વ્યવસ્થા છે જ નહીં હો. આ કંપનીવાળાએ ભલે એટલી એરબેગ કાઢી તો એની સેફટી હાટું કે આ ત્રણ ત્રણ ચાર ચાર કરોડની ગાડીઓ દીધા હપ્તા દીધા વગરનો મરી ન જવો જોવે એટલે એની સેફટી હાટું દીધી. પણ મૂળ વાત એટલી, ગુણ હશે, ઉગાતામાં ગુણ હશે, આ હોનબાઈ મામા ગુણ હશે. દેવાજ વગર એમ કહી દે કે રાહ રાખીને વાત કરજો, આ ગુણ વગર ન થઈ શકે. અને કહેવા ગયો ઘરમાં પુરુષમાં થોડા ઘણા ગુણ ઓછા હશે તો હાલશે, પણ આ દેશની જગદંબામાં ગુણ ઓછો હશે તો નહીં હાલે ભલા માણા. હો, એટલે કવિઓએ જનેતાને ઠપકા આપ્યા, બાપુજીને કઈ કીધું જ નહીં. જનની જણ તો ભગત જણ, કા દાતાર કા સુર, નહીં તને જે વાંદણી મત ગુમાવીશ નૂર, ધરાવીને ધાન નિપજન કુડવીને માડું ન હોય. જેટલા દુહા જોઈ લ્યો બધા માતૃશ્રીને બાપુજીનો સાળો જ ન કર્યો.
એટલે પુરુષને ઘરનું માણા નથી કહેવામાં આવતું સાહેબ, આ દેશની સ્ત્રીને ઘરનું માણા કહેવામાં આવે છે. હા, અને એમાં દીકરી પાત્ર તો દીકરી પાત્ર છે ને. એક બરોબર એક ભાઈ બરોબર ગુજરી ગયેલા અને નનામી આમ હાલી જાય, હજી અડધેક નનામી પોગી, એમાં એક ફોર વ્હીલ આવી, ગાડી ઊભી રહી, એમાં એક માણસ નીચે ઉતર્યો. ખબર નહીં કોઈ મોટો માણસ એ રીતનો હશે, દાદો માણસ જે કાંઈ હોય તે, પણ રોકાવે છે, ઉભા રાખો, કોણ ગુજરી ગયો? ફલાણા ભાઈ, નીચે ઉતારો એને. બધા સ્તબ્ધ થઈ ગયા કે આ ગંભીર મુદ્દામાં દાદાગીરી ન ચાલે ભલા માણસ, તમે જોવા ફલાણા ભાઈ, પણ મને ખબર છે એ ગુજરી ગયા, પણ એની પાસેલી મારે પંદર લાખ રૂપિયા લેવાના છે, એના ઘરમાં હું કોઈને ઓળખતો નથી, અને હવે આ વયો જાય તો મારે લેવા ક્યાંથી? ગામના કે ભાઈ આ માણસ ગુજરી ગયો છે ને તમે આવી રીતે વાત કરો છો, વાત તમારી બધી સાચી, પણ મેં રોકડા આપ્યા હતા પંદર લાખ. એના છોકરાઓને બોલાવ્યો કે આ ભાઈ તમારા બાપા એને પંદર લાખ આપેલા, ખબર? તો કે અમને ખબર નથી, એ તો ઓટલે વી ગયા, ગામ જાણો ને આવજો, આવાને સમજાવો, આવાને એમ કરીને છોકરા તાકા વી ગયા. પણ વાતાવરણ સ્તન થઈ ગયું સાહેબ. ઓલાને ઘણા સમજાવે છે કે ગાંડાભાઈ તમે આપ્યા હશે પણ આ માણસ ગુજરી ગયો, માણા મોતનો તો મલાજો રાખે ને, કે વાત તમારી બધી સાચી, એના છોકરાઓને કહેવાય એની જમીન વેચી દે, જે કરવું એ કરે, મારા પંદર લાખ નહીં આપે ત્યાં સુધી એને હાલવા નહીં દઉં. સાહેબ છોકરાએ માથેલી ગાળીઓ કાઢી નાખ્યો. આગેવાનો મળ્યા કહેવા કે અમે અમને ખબર નથી ને અમે એને ઓળખતાય નથી. પણ સાહેબ એ ઝીણી ઝીણી વાત થતી થતી એમ કહેવાય કે ઘરે પોગી, કહેવાય ગયું આ વાત એ માટે કરું છું. મરનારની દીકરી સાસરે હતી, એમ કહેવાય કે બાપના સમાચાર સાંભળીને આવેલી, ત્યાં કીધેલું નહીં કે તારા પિતાજી ગુજરી ગયા, પણ તબિયત ખરાબ છે તાત્કાલિક આવો એમ કહીને લાવે છે. એટલે દીકરી પોતાના તમામ ઘરેણા કાઢીને પોટલી એની બેગમાં મૂકી દીધેલી, કારણ કે તે તો ઘરેણા પહેરાય નહીં. પણ એને સમાચાર મળ્યા પંદર લાખ માટે મારા બાપની નનામી અટકી છે. અને આ દેશની દીકરીએ સાહેબ એ તમામ એમના દાગીના હતા એ ભાઈના પગમાં મૂકી દીધા. ભાઈ પગમાં મૂકીને એટલું કીધું, કાકા મને ખબર નથી તમે કોણ છો, જે છો એ, એટલા મારા સોનું એ મારા એટલા ઘરેણા છે, અને જે ઘટશે ને હું પાછી મારા સાહરવેલમાં જાય ને ન્યાલે હું તમારી મારી ઉપર એક દીકરી ઉપર ભરોસો રાખો, હું મોકલી દઈ, પણ મારા બાપને ઠેકાણે પાડો. સાહેબ સન્નાટો થઈ ગયો કે વાહ દીકરી, વાહ દીકરી. અને ત્યારે ઓલો ભાઈ જે હતો ને એણે કીધું બેટા આ તારા ઘરેણા લઈ લે બધા, હે ઘરેણા લઈ લે દીકરી. કે કાકા તમે તો હમણાં પૈસા માટે મારા બાપની નનામી અટકાવી. કે હા દીકરા મેં અટકાવી, વાત સાચી, પણ હકીકત તો એ છે કે તારા બાપનો વારસદાર હું ગોતતો હતો. ખરેખર તો પંદર લાખ મારે દેવા છે, પણ મારે કોને દેવા એ જોવા માટે મેં એટલું કર્યું. કહેવાનો મારો અર્થ, જ્યાં સંસ્કાર હશે, સંસ્કાર એ જ મોટી મૂડી છે ભલા માણસ.
બહુ હમણાં બધાએ બહુ સારું બોલ્યા, પણ આત્માનંદ સરસ્વતી બોલ્યા કે સંસ્કાર તો માના કોઠાના હોય, યુનિવર્સિટી ના આપી શકે. હે, એટલે કવિએ ધરાવીને ધાન ન નીપજે જે કાંઈ દુહા છે એ વધારે જનેતા ઉપર શું કામ કીધા? કારણ કે સાત કોઠાના યુદ્ધમાં છ કોઠા અભિમન્યુ શીખ્યો હોય તો એ માના કોઠામાં શીખ્યો છે. આ મોબાઈલની અસર નથી થઈ તમને? કોઈ દોઢ વર્ષનો છોકરો બાળકો એના હાથમાં મોબાઈલ આપો તો ભડદીને લોક ખોલતા શીખી ગયો છે. અને એ અસર નહીં, બીજું શું? આપણે નહીં તો લાગે આપણે પાંચ વર્ષે ભણવા ગયા છીએ. એ એક જગ્યાએ હવાર સુધી એકને એક જાહેરાત આવી, ધીરુભાઈ ઘડિયાળવાળા, ઉમા ઘડિયાળ વોસ્કુ. ભાઈ એ જ્યાં હોય ત્યાંથી એમને એમનો બાળક ખોવાઈ ગયો છે, એને બોલાવે છે. હવાર સુધી આવ્યું, હવારે ખબર પડી બે બાપ દીકરો પાસે જ બેઠા હતા. મેં કીધું તમે મને કે એ બાને હાલ્યા કર્યું ભાઈ આપણું, પણ આવું આ નથી. અહીંયા તો હકીકત માં માં કોઈ દી ખોટું ન લખે. હ, પણ વાગ્યા વધાયું ખેરા પાવા નંદ બાવાજીના નેહમાં. અને હવે એક બે જાહેરાત હોય ને તે ભેગી કરી દેજો, અને આ છૂટાઈ જો કારુના હકેલે છે, આ બધા ભેગા કરીને આપજો બધાને. હા, આપણી નહીં તો બાધા આપે જ છે, એ કાંઈ અહીંયા કહેવાનું હોય નહીં, સમજ્યા? હા, અમારે અમારે આ બધે બેન આ વિડીયો થતો હોય ને આ બધા, એટલે આમ તો અમુક અમુક બધા જોઈ જાય ને કે ઓ ક્યા બાત હે, માયા ઓર કીર્તિ હોતા હૈ તો પૈસા બહુત હોતા હૈ. તે અમારે રણજીતભાઈને એક બાપુએ ફોન કર્યો, રણજીતભાઈ વાકને, કે એવું રણજીતભાઈ કુંભ મેં જાના હૈ, વહાં ભંડારા કરના હૈ ગુરુજી કા, તો એક એક ડાયરા રખ દે માયા ભાઈ કા ઓર કીર્તિદાનજી કા. તમારો ડાયરો રાખ્યો. તો પછી આ કારણ કે ત્યાં ભંડારો કરો ને એટલે બધાનું દાન તો વચ્ચે બોલવું જ પડે, પણ એક રહનું ગોયું બેઠેલા પ્રોગ્રામમાં હોય ભાઈ, એ કે માયાભાઈ વચ્ચે વચ્ચે આ વાતો આવે ને તમારે આખે આખે આમ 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 લાઈન હાલી જતી હોય ને એ તૂટી જાય, વચ્ચે કાંઈ બોલો ને. અરે મેં કીધું એના માટે છે આ બાપુ, મેં કીધું આ જટા બાંધીને એ હાટું બેઠા ભાઈ એના. મેં કીધું હરામ બરોબર ભજન એટલે કાંઈ લેના દેના હોય, એ પોતે ભજન કરે છે, બાકી અમારે શું ભજન સંભળાવવાના હોય એને મહાપુરુષને, પણ મૂળ ફાળા હાટું છે. તમને કે બાપુને ઘટે હું? મેં કીધું બાપુને મળો. બોલો બાપુ શું ઘટે? એ કે દેખો બેટા, દો સો ડબ્બા ઘી, તીન સો ડબ્બા તેલ, છ કટ્ટા ખાંડ કા, તીન સો કટ્ટા આટે કા, તો બોલે કે સબ આ જાએગા, લિસ્ટ દે દો. તો તો બાપુની જટા છૂટી ગઈ, માયા ભાઈ કરણ કા અવતાર હો ગયા. મેં હો ગયા બાપુ. અને પછી આખી રાત ઉલ્લી ઉલ્લી ગાયું હો અમે. હમણાં રણજીતભાઈ ઉપર બાપુનો ફોન આવ્યો, વો બોલ ગયા થા વો કોણ થા? મેં કીધું એ અમે આ ગામના નહોતા બાપુ, એ તો ગયા. હા, અરે એક જગ્યાએ પ્રવચન હાલતું હતું ને, બાપુ આમ એક મહાત્મા જે પ્રવચન એવું કરતા હતા ને પછી જીવની શિવની આત્માની બધાને એકવાર મરવું જ પડશે ને આ એક આત્મા તો અમર છે, શરીરને નાશવંત છે જ તે, જવું જ પડશે, એવું ગંભીર વાતાવરણ કરી દીધું. અને એમાંથી બાપુ બોલી ગયા કે એક દી આ ગામના બધાને મરવું જ પડશે. તો બધા રોવા મળ્યા, બાપુ બાપુ. એ અમારો ભૂરો એમાં બેઠેલો, ભૂરો દાંત કાઢે. તો ઓલા મહાત્મા કીધું તું કેમ હસતા હતા? કે હું આ ગામનો નહીં ને એટલે હું તરી ગયો. એક બોલો લ્યો, જીવનમાં તમે જે જ્યાં જાઓ તમને હું તો ઘણીવાર કહું કે જે જગ્યાએ બેહો ને તમારો અમથે અમથે થાક ઉતરી જાય ને ત્યારે માનવાનું કે આજુબાજુ કાંઈક પરમ તત્વ છે. અને ઘીરે જ બેઠા હો ને કાંઈ ન કરતા હો તોય તે એમ થાય કે હા થાકી ગયા, માનવાનું ક્યાંક ડખો છે, નકર થાકવાનું આવતું જ નથી ને. આ લોકો કેટલા કેટલા પ્રવાસ કરે, ક્યાં દિલ્હી કટ દિલ્હી ને કટ આગ્રો ને, હે કેટલા કેટલા પ્રવાસમાં જ હોય. પણ શું કામ એ જે કામ દિલથી કરો ને એનો થાક ન લાગે, અને થાક લાગે ત્યારે માનજો કે તમે વેઠ કરી, વેઠના થાક લાગે, ઉત્સાહના થાક ન લાગે. અહીંયા એટલા એટલા સ્વયંસેવકો જે કામ કરે છે, અહીંયા જે અહીંયા સ્વયંસેવકો અહીંયા નીકળી ગયા કરે, એને બે લાઈન જે બેઠી હતી, હે એને થાક ન લાગે. શું કામ? કારણ કે પોતાને જોડાણા છે ત્યારે જ પોતે ઉત્સાહથી જોડાણા. નહીતર તો આ આપણે આ જીવવાનું છે ફાઇનલ છે ભાઈ. ભલે આપણે માણા એમ કહે કે એ તો ધાર્યું ધણીનું થાય, બધું કે ધાર્યું ધણીનું ન થાય, અણીનું શું કે સો વર્ષ જીવે. અમુક તો બધું ભગવાન ઉપર જ છોડી દે. એક જણાને હાથે પ્લાસ્ટર ને મેં કીધું શું થયું ભાઈ? કે ભગવાનની મરજી, ગાડી સ્લેબ ખાઈ ગઈ. એટલે મેં કીધું ભગવાને કીધું તું કોથળિયું પીને છૂટાય છે આગો? હા, બધું ભગવાન નથી કરતો, થોડું ઘણું તો આપણે કરવું પડે ભાઈ. કંપની ગાડી મોકલી દે પછી રોડે તો આપણે હરખી હાંકવાની હોય ભાઈ. કે કઈ કંપની વાળા થોડા હારે હાંકવા આવે. પણ ભગવાન કૃષ્ણ આવી જાય, મૂળ વાત ઉપર આવી જાઓ, મારે તમારી સામે પંદર વીસ મિનિટ લેવી છે તો ભાઈ પાછા કીર્તિભાઈ ફ્રેશ થઈને આવી જાય. અહીં બાબુભાઈ કચ્છમાંથી આવ્યા છે, એના પણ ભજનો સાંભળવાના છે. પણ મને આ ગીત બહુ ગમે છે એટલે હું અવારનવાર કહું કે ફૂલડે ભરી છે ગોકુળ કેરી શેરીયું, તા કંપી ઉઠી કંસની કચેરી વેરી છે બાળા વેશમાં. પણ મેં વાત એ હાલતી હતી કે જ્યાં ગંગા હોય ને ત્યાં ભગવાનને આવવું પડે, અને ભગવાન આવે ને પછી તમારે ક્યાંય તીર્થમાં જવું ન પડે ભલા માણા. હે કે અડસઠ તીરથ આવી એ બેઠા પાણી રે રે, અડસઠ તીરથ આવી બેઠા પાણિયા રે રે કાં તો ઓલ્યા ગંગાજીના હેજ ધબક્યા ધોળા જોને નીર રે, યમુનાના કાળા કેસ મારે રેગજી. આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લો પાવા રે નંદ બાવાજીના નેહ મારે રેગજી. અરે નંદ બાવાજીના નેહ મારે રેજી, અરે નંદ બાવાજીના નેહ મારે. ઈ અડસઠ તીર્થ આવી બેઠા પાણિયા રે, અને ગંગાજીના ધબક્યા ધોળા નીર, યમુનાના કાળા કેસ.